જામનગરમાં દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરની રંગમતી નાગમતી નદીના વહેણ પર ગેરકાયદે બાંધકામ કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા રહેતી હતી. એવામાં મહાનગરપાલિકાની ટીમે નદીના વહેણ પર કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યા હતા. અંદાજે 17 કરોડથી વધુની કિંમતની જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સુભાષ બ્રિજ નીચે નદીના પટમાં 12 મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રખાયો હતો. આ ઉપરાંત બર્ધન ચોક વિસ્તારમાં ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લાવાળાઓને હટાવવામાં આવ્યા હતા.
ડિમોલિશનની ડ્રાઈવમાં આજ જેએમસી દ્વારા જે જામનગર શહેરના જે બચ્ચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે, ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના બાંધકામ કરેલા છે અને આ બાંધકામ નદીના પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણને કારણે હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે.
નદીના પટમાં આવેલ જે ગેરકાયદેસર રીતે દબાણ હતો એને દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. એમાં 98,445 ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરેલો હતો, જેના ઉપર 54,045 ફૂટ જેવો બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ થયેલો હતો.